નમસ્કાર, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ ઘોઘંબા ઘોઘંબા પ્રખંડના યુવાનો તેમજ રાજકીય અગ્રણીઓ સાથે આજે જે લોકો, જે યુવા જગત છે એ ભેગું થઈને ઘોઘંબામાં જે તહેવારો પ્રસંગોને ઉજવી રહ્યા છે એમના માટે સલામ છે, એમની મહેનતને સલામ છે. ઘોઘંબામાં હવે જે તહેવારો પહેલાં જેવા નથી રહ્યા, પરંતુ હર્ષ અને ઉલ્લાસ સાથે જ્યારથી જવાનિયાઓએ માથું માર્યું છે ત્યારથી ખૂબ જ ઉલ્લાસ સાથે તહેવારો ઉજવાઈ રહ્યા છે. એમના માટે સેલ્યુટ કરું છું. મિત્રો, ઘોઘંબાનું આજે વૈજનાથ મહાદેવ એ ખૂબ જ ચમત્કારિક મહાદેવ છે. બાર વર્ષે બાર મહિને ભગવાન એક વખત વર્ષમાં આ એવો દિવસ છે જે દરેકના ઘરે ભગવાન જાય છે. ભગવાન પોતાના ઘરે આવવા માટે લોકો આગ્રહ કરે છે, ત્યારે શિવરાત્રિએ ભગવાન આપણને સામેથી મળવા આવે છે. મહાશિવરાત્રિના તહેવાર વિશે તો અનેક માન્યતાઓ છે. એમાં મહાવદ ચૌદસના રોજ શિવ અને પાર્વતી જેમના લગ્ન થયા હતા. આ કારણસર ઘણા શિવ મંદિરોમાં મહાશિવરાત્રિએ શિવ પાર્વતીના લગ્નનું આયોજન પણ થતું હોય છે. એમ પણ માનવામાં આવે છે કે મહાવદ ચૌદસે દેશના વિવિધ રાજ્યોમાં જ્યાં જ્યોતિર્લિંગની સ્થાપના છે ત્યાં જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. એના આનંદ સ્વરૂપે પણ આ મહાશિવરાત્રિની ઉજવણી થાય છે. મહાશિવરાત્રિ પર્વ વિશે તો ઘણું બધું ચર્ચાઈ રહ્યું છે. એમાં એક કથા એવી પણ અમે નાનપણમાં જ્યારે નાના હતા ત્યારે સાંભળેલી છે કે એક શિકારી અને એક હરણ, જેમાં શિકારી અને હરણ, એમાં ભૂખ્યો શિકારી હરણનો શિકાર કરવા માટે નીકળેલો હોય છે, પરંતુ એ ભૂખ્યોને તરસ્યો ફર્યા કરે છે, હરણનો શિકાર થતો નથી. અને હરણનો શિકાર ન કરતાં એના પ્રત્યે દયા આવી જાય છે, દયા દાખવે છે અને જેના લીધે આખી રાત એ ભૂખ્યો તરસ્યો શિકારની રાહ જોવામાં અનાયાસે જ બીલીના વૃક્ષ નીચે જઈને આરામ ફરમાવે છે અને વૃક્ષ નીચેના આ અપૂજ્ય શિવલિંગની એનાથી ભૂલથી પૂજા થઈ જાય છે અને મહાદેવ પ્રસન્ન થઈને શિકારી અને હરણને વરદાન આપે છે. આ વાત મેં ઘણા વર્ષો પહેલાં સાંભળી હતી. આમ સામાન્યતઃ માતાજીની નવરાત્રિ સુધી આરાધના કરવામાં આવતી હોવાથી આ નવરાત્રિ પર્વ તરીકે ઓળખાય છે. જીવ અને શિવનો યોગ શાંતિ આ મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. દુષ્ટ દુરાચારી વિદ્રોહીઓનો મારક આ ભોલેનાથ છે, જે શંખ, ડમરૂ, ત્રિશૂલનો ધારક છે. ભૂતનાથ, ભૈરવવાદી, રુદ્રનો પતિ અને સાધુ જોગીઓના સ્વામી, ભક્તોનો ઉપકારક છે. ભગવાન શંકરને અતિમાન કે અભિમાન બિલકુલ મંજૂર નથી. તેત્રીસ કરોડ દેવતાઓ જેને વશમાં કરનાર રાવણ, એમની પણ ઈચ્છાઓ ભગવાને એટલે જ અભિમાનના કારણે પૂરી નહોતી કરી.
મિત્રો, પવિત્ર પર્વ મહાશિવરાત્રિનો આ અવસર અનેરો છે. મહાશિવરાત્રિ પર્વના આ દિવસે પૃથ્વી ઉપરના તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા મહાદેવ શિવ છે. માતા મહાલક્ષ્મીના મહાદેવ છે. આથી મહાશિવરાત્રિએ શિવપૂજન આયુષ્યની સાથે સાથે ધન વધારનારું પણ છે. જન્મના ગ્રહોના જે દરિદ્ર યોગ છે એ શિવરાત્રિએ શિવની પૂજનથી દૂર થાય છે. શિવરાત્રિ પર્વ આ દિવસે તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો જે હોમાત્મક પાઠ જે કરે છે એ સોમયજ્ઞનું ફળ આપે છે. મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને મહાત્મ્ય અનેરું ધરાવે છે. ભારતભરના શિવાલયોમાં આજે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠવાનો છે. ત્યારે મિત્રો, તમે જુઓ છો તેમ બાર જ્યોતિર્લિંગોમાં જેની સ્થાપના છે એવા પહેલું જે જ્યોતિર્લિંગ છે સોમનાથમાં આવેલું છે. બીજું મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ છે જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્રીજું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ જે ઉજ્જૈન મધ્યપ્રદેશમાં આવેલું છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ જે પણ મધ્યપ્રદેશના ખંડવામાં આવેલું છે મિત્રો. ત્યારે જે પાંચમું શિવલિંગ છે એ વૈદ્યનાથ જ્યોતિર્લિંગમાં ઝારખંડમાં આવેલું છે. છઠ્ઠું ભીમાશંકર જ્યોતિર્લિંગ જે પુણે મહારાષ્ટ્રની અંદર આવેલું છે. સાતમું જે છે એ રામેશ્વરમમાં જ્યોતિર્લિંગ આવેલું છે જે તમિલનાડુમાં આવેલું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ આઠમું છે જે દ્વારકા ગુજરાતની અંદર આવેલું છે. નવમું એ તમે બધા જાણો છો એમ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ વારાણસી ઉત્તર પ્રદેશમાં છે, જે અત્યારે લોકો ઘણા લોકો જઈ આવ્યા છે. અને દસમું જે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, દસમું જ્યોતિર્લિંગ આપને જોઈએ એમ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ છે નાસિક મહારાષ્ટ્રમાં. અગિયારમું જ્યોતિર્લિંગ કેદારનાથ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં આવેલું છે. જ્યારે બારમું અને અંતિમ જ્યોતિર્લિંગ છે એ ધુનેશ્વર જ્યોતિર્લિંગ છે જે ઔરંગાબાદ મહારાષ્ટ્રની અંદર આવેલું છે. મિત્રો, આમ આપણા બાર જ્યોતિર્લિંગ છે જે ભગવાનના જે માતા પાર્વતીજીને લઈને ભગવાન જ્યારે માતા પાર્વતીજી યજ્ઞમાં કૂદી પડે છે અને એમના સરકતા પાર્થિવ દેહને લઈને ભગવાન આકાશ વાટે જ્યારે ઉડે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે સુદર્શન ચક્ર છોડે છે એનાથી જે બાર ભાગ પડે છે શરીરના, એ પાર્વતીજી માતાના બાર શરીરના ભાગને અલગ અલગ ભાગમાં પડવાથી આ બાર જ્યોતિર્લિંગની સ્થાપના થયેલી છે. આમ મહાદેવ અને પાર્વતીના વિયોગનો આજે આ દિવસ છે.